કચ્છમાં ટ્રાન્સપોર્ટ કારની હડતાલને જબરજસ્ત સફળતા મળી. આખરે નેશનલ હાઈવે ઓથોરિટી ઝૂકી ગઈ. મિટિંગમાં પૂર્ણ સફળતા મળી. સોમવારે રાત્રે બાર વાગ્યા સુધી કચ્છના ચાર ટોલ નાકા પર ટોલ ભરવામાં આવશે નહીં, ટોલમાંથી મુક્તિ આપવાની કરેલી જાહેરાત. કચ્છમાં ટ્રાન્સપોર્ટ કારની હડતાલને વ્યાપક પ્રમાણમાં સફળતા મળી છે અને આખરે સોમવારે રાત્રે બાર વાગ્યા સુધી કચ્છના જે ચાર ટોલ નાકા છે તેમાંથી ટોલમાંથી મુક્તિ આપવામાં આવી છે અને આ સોમવારે રાત્રે બાર વાગ્યા સુધીમાં કચ્છના જે ચાર ટોલ નાકા આવે છે તેમાં જે રસ્તાઓ નબળા પડ્યા છે, રસ્તાઓ બિસ્માર બન્યા છે, તે તમામ પ્રકારના રસ્તાઓ નેશનલ હાઈવે ઓથોરિટીની ટીમની સતત મોનિટરિંગ હેઠળ રિપેર કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. AAMTAK ન્યૂઝ સાથેની વાતચીતમાં ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મહેશભાઈ પુંજે જણાવ્યું હતું કે સતત બે દિવસથી નેશનલ હાઈવે ઓથોરિટીની ટીમ મુલાકાત લઈ રહી હતી અને આજે પણ સવારના સાડા દસ વાગે મિટિંગ મળી હતી. મિટિંગમાં નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ, ચેમ્બરના પ્રતિનિધિઓ, ચેમ્બરના પ્રમુખ મહેશભાઈ પુંજ, કલેક્ટર આનંદ પટેલ, પોલીસ વડા સાગર બાગમાર તથા અન્ય ટ્રાન્સપોર્ટકારોના પ્રતિનિધિઓ ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આજે આ બેઠકમાં ખૂબ જ મહત્વપૂર્ણ કહી શકાય તેવી સફળતા સાંપડી છે અને તમામ પ્રકારના જે કચ્છના ચાર ટોલ નાકાઓ છે, મોખા ટોલ નાકું, સામખિયાળી ટોલ નાકું, સુરત બારી ટોલ નાકું અને માખેલ ટોલ નાકું, એ તમામમાં જે બિસ્માર રસ્તાઓ છે તે સોમવારે રાત્રે બાર વાગ્યા સુધીમાં નેશનલ હાઈવે ઓથોરિટીની ટીમની નિગરાની હેઠળ મરમ્મત કરવામાં આવશે અને ત્યાં સુધી સંપૂર્ણપણે ટોલ વસૂલવામાં નહીં આવે તેવી જાહેરાત કરવામાં આવી છે. કચ્છના ચાર ટોલ નાકામાંથી આજે સંપૂર્ણપણે ટોલમાંથી મુક્તિ મળી છે. સોમવારે રાત્રે બાર વાગ્યા સુધી ટોલ વસૂલવામાં નહીં આવે. આમ ટ્રાન્સપોર્ટકારોની હડતાલને એક બહુ બહુ મહત્ત્વની કહી શકાય તેવી સફળતા સાંપડી છે અને ખાસ કરીને સંગઠનના કારણે આ સફળતા સાંપડી છે. ભગીરથસિંહ જાડેજા, ઇન્દ્રસિંહ જાડેજા સહિતના પદાધિકારીએ આભાર વ્યક્ત કર્યો. નમસ્તે મહેશભાઈ, AAMTAK ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્તે.
ખાસ કરીને જે અત્યારે મિટિંગ મળી હતી એ મિટિંગની ફલશ્રુતિ કેવી રહી?
જી, ફળશ્રુતિ ખૂબ સારી રહી અને એકદમ સુખદ વાતાવરણમાં ટ્રાન્સપોર્ટર ભાઈઓની જે હતી કે ભાઈ તમે અમને સારા રોડ આપી દો, પછી તમે અમને અમારાથી ટોલ લેવાનું ચાલુ કરી દો. તો એના અનુસંધાને જે હડતાલ થઈ હતી એમાં બે પંદર પંદર હજાર ટ્રકોનો જમાવડો થઈ ગયો હતો, જે ક્લિયર થતા લગભગ આજ સાંજ સુધી ત્યાંથી ટોલથી ફ્રી થશે, પાછી લોડિંગ થશે, પાછી ભરાઈને અહીંથી નીકળશે. તેમાં લગભગ બોતેર કલાક જેટલો સમય લાગે.
અચ્છા અચ્છા જી,
તો ક્યાંય પણ આજે જે હડતાલના કારણે એમને જે એક દિવસ ઊભું રહેવું બગડ્યું, એની સામે national highway national highway national highway એમાં એવું કીધું છે કે ચારે ટોલમાં સોમવારે રાત બાર વાગ્યા સુધી ટોલ ફ્રી રહેશે કચ્છના ચારે ટોલ, જેથી કરીને ટ્રકોને એક દિવસ બે દિવસ જે ઊભું રહેવું પડે, જે નુકસાની થઈ છવ્વીસ કલાકમાં, એ નુકસાની પણ થઈ શકે.
બરાબર. અચ્છા અચ્છા
અને ઇન બિટવીન નેશનલ હાઈવે ત્રણ દિવસની અંદર જેટલા પણ ખાડા જ્યાં પણ છે નેશનલ હાઈવે આ ચાર ટોલની આજુબાજુમાં, એ બધા પૂરી દેશે ને એકદમ મોટરેબલ કરી દેશે કે ક્યાંય ગાડી પટકાય નહીં અને એનું ધ્યાન રાખશે ખાસ એમ.
જી જી મહેશભાઈ, અંતિમ સવાલ છે કે જે સોમવાર સુધી એ લોકો કહે છે કે તમામ પ્રકારના ખાડાઓ ભરી દેવામાં આવશે, તો તમારું મોનિટરિંગ કેવી રીતે હશે?
એ મોનિટરિંગમાં એમાં એડમિનિસ્ટ્રેશનના એક અધિકારી પણ જોડાશે, ટ્રાન્સપોર્ટેશનમાંથી પણ ચાર ભાઈઓ, એસોસિએશનમાંથી ચાર ભાઈઓ એમની સાથે રહેશે અને નેશનલ હાઈવેના ઓફિસર પણ રહેશે.
જી. જી.
રોજે રોજનું છ છ કલાકનું મોનિટરિંગ આપતા રહેશે કે આટલું આટલું ક્લિયર થઈ ગયું છે, આટલું આટલું ક્લિયર થઈ ગયું છે. આમ તો એમની ટીમ તો છેલ્લા ત્રણ ચાર દિવસથી લગાવી જ દીધી છે, પણ છતાં હજી જે જે બાકી છે એ પણ કરતા રહેશે ને દર છ કલાકે એ લોકો એડમિનિસ્ટ્રેશનને પણ રિપોર્ટ આપતા રહેશે ને એસોસિએશનને પણ રિપોર્ટ આપશે.
જી. મહેશભાઈ, જે રીતના બે દિવસ દોઢ દિવસ હડતાલ રહી, હડતાલનું સંગઠન જબરજસ્ત રહ્યું અને ખૂબ મોટી સફળતા કહી શકાય છે, તમે કેવી રીતના મૂલવો છો?
સફળતામાં સાહેબ એવું છે, એક તો જેન્યુન બહુ સારો પ્રશ્ન હતો, પ્રશ્ન તો નક્કી છે કે પણ જે અમારી જે ટ્રાન્સપોર્ટર ભાઈઓની જે તકલીફ હતી, જે આર્થિક રીતે હવે નુકસાનીના કારણે બહુ મોટી નુકસાની વેઠી રહ્યા હતા, એ વસ્તુ અમે ગુજરાત સરકાર સુધી પહોંચાડી.
જી.
ગુજરાત સરકારે એમાં ખૂબ ઇન્ટરેસ્ટ લીધો, આપણા સંસદ સભ્યનો, આપણા ધારાસભ્યશ્રીઓનો પણ એમાં ખૂબ સારો સહકાર રહ્યો.
જી.
એમણે પણ જે થઈ શકે, જ્યાં થઈ શકે એ રીતે બધી મદદ કરી, ટેલિફોનિક કે એવી રીતે. અને ખાસ કરીને ગુજરાત સરકાર અને એડમિનિસ્ટ્રેશનનો, કલેક્ટરશ્રીનો અને આપણા પૂર્વ કચ્છના એસપી શ્રી, જે ગઈકાલે રાત્રે પણ લગભગ બાર બાર વાગ્યાથી કરીને દોઢ વાગ્યા સુધી મિટિંગ કરી, પાછું આજ સવારે પણ એ લોકો દસ વાગે આવી ગયા હતા અને એમનો પણ એડમિનિસ્ટ્રેશનનો ખૂબ સારો સહકાર રહ્યો આમાં.
જી. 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 હમ.
અને અમારી જે સાચી વાત હતી કે અમે ટોલ આપવા તૈયાર છે અમારા ટ્રાન્સપોર્ટર ભાઈઓ, અમારા સભ્યો જે છે એ, પણ તમે રોડ આપો, જેની સામે તમે પૈસા લ્યો છો તો તમે રોડ આપો, એ અમારી વાત સાચ પ્રોપર સરકાર સુધી પહોંચી.
જી. જી.
સરકારે પણ ખૂબ પોઝિટિવ એને લઈ અને એક ખૂબ સારો નિર્ણય આપ્યો છે.
ધન્યવાદ મહેશભાઈ, આપનો આભાર.
Thank you, thank you.